નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે વિકલ્પ 60 સુધી સોલ્યુશન કર્યું હતું ભાગ 1ની અંદર, જે ધોરણ 9ની એસએસસી પરીક્ષા, જે આપણે માધ્યમિક શિક્ષણ સુધી પરીક્ષા લેવાની છે. મિત્રો, ચેનલમાં નવા હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ખાસ કરીને મિત્રો, પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મિત્રો, જો અમારા વિડીયોની અંદર આવી ગયા હોય તો લાઈક કરવાનું પણ ભૂલતા નહીં. મિત્રો, આપણે શરૂઆત કરીએ કે દૂધ કયા પ્રકારના કલીનનું ઉદાહરણ છે? તો એની અંદર આપણો જવાબ આવશે સી. ગોઈટર રોગની સારવારમાં નીચેના પૈકી કોના સમસ્થાનિકનો ઉપયોગ થાય છે? તો એનો કોબાલ્ટ આવશે. મિત્રો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, આપણે ફટાફટ સોલ્યુશન કરીશું. નંબર 63ની અંદર છે, તો એની અંદર આપણો જવાબ છે જે આપણો એની અંદર જવાબ આપશે એક તત્વની કે કક્ષામાં, તો ફોસ્ફરસ આવશે. પછી મિત્રો, વાત કરી છે આગળ આપણે 64મો છે. 64ની અંદર નીચે પૈકી કયું વિધાન ખોટું છે? તો એની અંદર આપણું વિધાન વનસ્પતિ કોષો, એટલે એની અંદર વનસ્પતિ કોષો એટલે બી આવશે મિત્રો, બી આવશે. કયો આવશે? બી આવશે, બી આવશે આપણો જવાબ. હવે નીચે પૈકી કઈ વનસ્પતિ પેશી છે? તો એની અંદર આપણો જવાબ આવશે બી, સ્નાયુ પેશી. નંબર 66ની અંદર જે આપણો જવાબ બને છે તો 75 આવશે. 67માં નીચે વેગમાન માટે નીચેના પૈકી કયું વિધાન ખોટું છે? તો એમાં આવશે પદાર્થના દળની વાત કરી છે. હવે મિત્રો, 68ની વાત કરી છે. 68માં આપણો જવાબ 15 કેજીની વાત કરી છે, તો એમાં નંબર 1 આવશે. પાવરનો એકમ તો જૂલ આવશે. વર્મિંગ કમ્પોસ્ટ તૈયાર કરવા માટે અળસિયા જ આવશે. હવે મિત્રો, 71મો પ્રશ્ન આપણો જોઈએ તો એ દ્રવ્યોના કણાને એટલે કે સી આવશે, આપણો જવાબ એમાં સી આવશે.
પછી તે ઘનનું પ્રવાહીમાં, બરાબર, તે ઘનનું પ્રવાહીમાં આવશે એટલે કે સી આવશે એમાં પણ. હવે મિત્રો, મિલ્ક ઓફ મેગ્નેશિયા કયા પ્રકારના કલીનું ઉદાહરણ છે? તો એ આપણું ઉદાહરણ જે છે એની અંદર આપણો જવાબ જે આવે છે 16 આવશે. 1 મીટર એટલે ખાલી જગ્યા નેનોમીટર થાય તો 10 આવશે, બરાબર, 10 આવશે. કેટલા આવશે? 10, 10 આવશે મિત્રો, 10 આવશે. હવે 75ની વાત કરીએ, 75માં બહુપરમાણ્વીય, તો એની અંદર આપણો જવાબ SO32 આવશે, એટલે SO32 આવશે, આ આવશે. હવે મિત્રો, આની અંદર આપણો જવાબ છે ન્યૂટ્રોન આવશે. પછી આની અંદર આપણો એટીપી આવશે. કઈ પેશીમાં? તો કઈ પેશીમાં કોષો વચ્ચે સ્પષ્ટ આંતરકોષીય અવકાશ જોવા મળે છે? મિત્રો, કોમેન્ટ બોક્સમાં થોડું જણાવજો. કદાચ મૃદુ, દૈવિક વર્તન કે સ્થૂળ કોણીય? જે આપણો પ્રશ્ન છે વર્તુળ કેન્દ્રીય આવશે કદાચ. ના, વર્તુળ કેન્દ્રીય ના આવે, જીવા પર લંબે છે તો એ આવશે શાંત કાય, બરાબર, અનંત ના આવી શકે. મુદુક એ જ આવશે, મુદુક પેશી આવશે. પછી 79ની અંદર વાત કરીએ તો 79માં જે આપણો જવાબ છે 5.33, એટલે 5.33, બરાબર, એટલે કે ડી આવશે. પછી 80 છે તો 80માં આપણો જવાબ મિત્રો બનશે નંબર 80માં જે કેટલા મીટર આવશે? 100 મીટર આવશે કે 0 મીટર આવશે કે પછી 50 મીટર આવશે? તો 100 મીટર, 200 મીટર, 4 ગુણ્યા 2, એટલે મિત્રો એમાં 100 ને ના એ ના આવે મિત્રો 50 મીટર. તો મિત્રો એમાં આપણે સી આવે છે, પણ કોઈ ભૂલ હોય તો મને કોમેન્ટ કરજો એટલે સુધારી લઈશું આપણે. હવે આની અંદર મિત્રો આપણો જવાબ 147 આવશે. 82, તો 82ની અંદર આપણું જે છે તે ખાસ કરીને 4 ગણું થઈ જશે, એટલે કે 4 ગણું થઈ જશે, વધી જશે. અને આની અંદર 250 જે આવશે. હવે નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? તો નીચેનામાંથી જે સાચું વિધાન નથી, કાર્યબળ છે, પાવર છે કે કાર્ય કરવા સમય છે, સાચું નથી એની વાત કરી છે.
તો એ સાચાની વાત કરી છે. તો મિત્રો, એ તમે મને કોમેન્ટ જણાવજો, બરાબર? કોમેન્ટ બોક્સમાં કહેજો. કોઈ ધ્વનિ તરંગની આવૃત્તિ 200 HZ, તેની તરંગ લંબાઈ 40 cm હોય તો તરંગની ઝડપ કેટલી થાય? તો મિત્રો, આપમાં જવાબ આપણો આવશે 80. પછી આની અંદર મિત્રો ધ્વનિ માટેની અંદર સી આવશે. પછી આની અંદર આવશે મિત્રો એપી સેરા સેરા આવશે. પરવાઈ માટે ઉર્ધ્વ પાતન આવશે. આની અંદર બાષ્પીભવન આવશે. પછી આકૃતિમાં જે ખૂણાની વાત કરી છે તો એની અંદર મિત્રો 120 આવશે, 120 બને છે. આમાં 4 cm આવશે. પછી આની અંદર વાત કરી છે કે બોણોની અંદર, તો એની અંદર બનશે 45 અંશનો બને કે 90 અંશનો બને, બરાબર, કે 100 અંશનો બને? તો મિત્રો, એની અંદર આપણો જવાબ બનશે 45 અંશનો. કેટલો? 45. પછી વર્તુળની કેન્દ્ર જીવા પર લંબે છે, એટલે કે એની અંદર આપણો જવાબ બી આવશે. પછી મિત્રો, એક ત્રિકોણની એની વાત કરી છે તો એની અંદર જે આપણો જવાબ છે નંબર એ આવશે. પછી મિત્રો, વાત આગળ જોઈએ કે આપણે બીજી વાત કરીએ તો આ બીજામાં આવશે બે ગણું આવશે. પછી એક અર્ધગોળ માટેની વાત કરી છે તો એની અંદર 113, બરાબર, 4 સેમી, 14 સેમીની વાત કરી છે, બરાબર, એટલે સી આવશે. જે આપણો જવાબ જે છે સી આવશે. પછી નીચેના પૈકીની વાત કરી છે કે 5 એક્સ, બરાબર, 5 x 2 Y 3 0, 5 x 2 Y 5 x.
5x 2y એ જ આવશે ને જવાબ. એકવાર મિત્રો જોઈ લઈએ આપણે, કદાચ થોડું કન્ફ્યુઝન હોય તો એનું સોલ્યુશન 5xની અંદર થઈ શકે છે. ચલો મિત્રો, એને થોડુંક આપણે પેન્ડિંગ રાખીએ, આપણે પાછળથી જોઈએ, પર થોડીક મને મિસ્ટેક લાગે છે એટલે પછી હું જોઈ લઉં. પછી મિત્રો આની અંદર આપણો જવાબ છે એ ઉગમ બિંદુ આવશે. પછી પિતા પુત્રની વાત કરી છે તો x 2y 3 0 એટલે કે સી આવશે. પછી મિત્રો આગળ વાત છે કે આપણે જે 100મો પ્રશ્ન છે તો 100મા પ્રશ્નની અંદર જે આપણો જવાબ બને છે તો એની અંદર મિત્રો 100મો પ્રશ્ન છે, બરાબર, મને કોમેન્ટ બોક્સમાં જણાવજો, જરૂર જણાવજો, બરાબર. કોમેન્ટ બોક્સમાં મને જરૂર કહેજો, કદાચ મારા મંતવ્ય પ્રમાણે 120 આવી શકે છે, તો મને કોમેન્ટમાં કહેજો. હવે મિત્રો આપણે વાત કરીએ 100 ને બરાબર 101થી 101ની અંદર જે આપણો પ્રથમ જવાબ છે, બરાબર, એ આવશે, આમાં બી આવશે. ફટાફટ મિત્રો સોલ્યુશન કરીએ છીએ, બરાબર, થોડી નજર રાખજો. પછી મિત્રો આમાં 75 આવશે. પછી આમાં મિત્રો 38 આવશે, 138 સેલ્સિયસ. પછી મિત્રો આમાં 50 આવશે, આમાં અલંકાર આવશે. પછી આમાં જવાબ આપણો બી આવશે, આમાં સી છે. એ મને કોમેન્ટ કરશો. 113નો પ્રશ્ન કદાચ જો કોઈ ભૂલ ચૂક હોય તો આપણે, કારણ કે જોવો પડશે. આમાં સી આવશે, આમાં એ છે મિત્રો, 115માં એ છે. 116ની અંદર વાત કરીએ છીએ, 116ની અંદર -9 છે, આમાં બે આવશે. આમાં પણ મિત્રો બી આવશે શાંત 118માં. અને 119ની અંદર વાત કરીએ, 119માં જે આપણો જવાબ છે એકબીજાથી વિરુદ્ધ જાય છે એટલે સી ઓપ્શન આવશે મારા ખ્યાલ પ્રમાણે. એ પણ તમારે મને કોમેન્ટ બોક્સમાં જણાવવાનું છે, બરાબર, કારણ કે એમાં થોડીક મને ભૂલ લાગે છે, તમે મને થોડુંક જણાવજો એ. પછી 80 અંશ કરતાં જે ખૂણાઓ છે તો એની અંદર આપણો જે જવાબ બને છે એ જવાબ વિપરીત આવશે. કયો આવશે? વિપરીત.
મિત્રો, આમાં આપણો જે જવાબ છે એ આમાં જવાબ બી આવશે, જ્યારે આની અંદર વિપરીત આવશે. મિત્રો, જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ફરી નેક્સ્ટ વિડીયોમાં મળીશું. જય હિન્દ, જય ભારત.